છાણસમા ખાતે શ્રીમદ ભગવદ્ ગીતાના સમર્થનમાંગ રેલી યોજી આવેદનપત્ર આપ્યું આગામી ત્રીસ તારીખ સુધી દરેક ગ્રામ્ય વિસ્તારમાંગથી આવેદન આપવા જણાવ્યું ચાણસમા શહેરની અંદર સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ ચાણસમા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં શ્રી મદ ભગવદ્ ગીતાના જ્ઞાનને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં આવ્યું છે જેનો કેટલાક વિરોધ કરી રહ્યા છે ત્યારે તેને વખોડવામાં આવ્યો હતો અને પાઠ્યપુસ્તકોમાં સમાવેલ શ્રી મદ ભગવદ્ ગીતાના અભ્યાસક્રમને સમર્થન આપ્યું હતું ગુજરાતની શાળાઓના પાઠ્યપુસ્તકોમાં શિક્ષણ વિભાગ દ્વારા હિંદુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ શ્રીમદભગવદ્ ગીતાના પાઠોનો સમાવેશ કરવામાં માંગાવ્યા છે ત્યારે કેટલાક ધર્મવિરોધી અને દેશવિરોધી સંગઠનોએ પાઠ્યક્રમ માંગથી શ્રીમદ્ભગવદ્ ગીતાના પાઠને દૂર કરવા માટે વિવિધ જિલ્લા તથા તાલુકાઓમાં આવેદનપત્ર આપીને દૂર કરવા માંગ કરાઈ હતી ત્યારે તેના વિરોધમાં અને શ્રીમદ ભગવદ ગીતાના સમર્થનમાં ચાણસમા ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ તમામ હિન્દુ ધર્મના લોકો તેમજ સાધુ સંતો સરદાર ચોકમાં એકઠા થયા હતા ત્યારબાદ સૂત્રોચ્ચાર કર્યા બાદ રેલી યોજી ચાણસમાં મામલતદાર ભગવતીબેન ચાવડાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું તેમજ ચાણસમા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેદનપત્ર આપવા આવેલા તમામ હાજર લોકોને આગામી ત્રીસ તારીખ સુધીમાં દરેક ગામમાંગથી આવેદનપત્ર આપવા સૂચના આપવામાં આવી હતી રિપોર્ટર મીરા પટેલ ચાણસમાં અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો સબ્સ્ક્રાઇબ કરો